જવાબ સાત. શું આપેલું છે? તો કે જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના આપેલી છે ઝીરો પોઈન્ટ નવસો ને બાણું. તો વિદ્યાર્થીના જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી થાય તે ગોતવાની છે. તો અહીંયા આપણે લખતા જઈએ કે ઘટના એ, તો અહીંયા આપણે ધારી લઈએ કે ઘટના એ, ઘટના એ કઈ હશે? તો કે જન્મદિવસ સમાન હોય, વિદ્યાર્થીના જન્મદિવસ સમાન હોય. તો ઘટના એ બાર શું થાય? તો કે વિદ્યાર્થીના જન્મદિવસ સમાન ન હોય. તો લખીએ કે વિદ્યાર્થીના જન્મદિવસ સમાન ન હોય. ચલો, આપણને આપેલું છે શું કે જન્મદિવસ સમાન ન હોય તેની સંભાવના ઝીરો પોઈન્ટ નવસો ને બાણું છે. એટલે કે પી ઓફ એ બાર આપણને આપેલો છે. P of A bar, P of A bar કેટલો આપેલો છે? ઝીરો પોઈન્ટ નવસો ને બાણું. તો આપણે શું ગોતવાનું છે? તો કે વિદ્યાર્થીના જન્મદિવસ સમાન હોય તેની સંભાવના ગોતવાની છે. તો વિદ્યાર્થીના જન્મ જન્મદિવસ સમાન હોય તેને આપણે શું કીધું હતું? ઘટના એ. એટલે આપણે શું ગોતવાનું? પી ઓફ એ આપણે ગોતવાનું છે. તો આપણે લખતા જઈએ કે પી ઓફ એ વત્તા પી ઓફ એ બાર બરાબર કેટલા થાય? એક. કોઈ પણની ઘટના અને કોઈ પણ આપેલું હોય તેની ઘટના ન હોય તે બેનો સરવાળો કરીએ તે કેટલા થાય? એક થાય. ચલો, તો અહીંયા કિંમત મૂકતા જઈએ. P of A, P of A આપણે શું કરવાનું છે? ગોતવાનું છે. તો એ એમના એમ રાખીશું. પી ઓફ એ બાર આપણને કેટલું આપેલું છે? ઝીરો પોઈન્ટ નવસો બાણું બરાબર એક. તો પી ઓફ એ આપણે ગોતવાનું છે, એનો મતલબ ઝીરો પોઈન્ટ નવસો બાણુંને આપણે બરાબરની પેલી સાઈડ લઈ જઈશું. એટલે પી ઓફ એ બરાબર એક માઇનસ ઝીરો પોઈન્ટ નવસો બાણું. તો પી ઓફ એ આપણને કેટલા મળશે? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ. કેટલા મળશે? ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ. તો અહીંયા આપણે લખી શકીએ કે વિદ્યાર્થીના જન્મદિવસ સમાન હોય તેની સંભાવના કેટલી થશે? ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો આઠ છે. પ્રશ્ન આઠ. એક ઠેલામાં ત્રણ લાલ અને પાંચ કાળા દડા છે. ઠેલામાંથી એક દડો યાચ્છાદિત રીતે કાઢવામાં આવે છે. બહાર કાઢેલો દડો પેલું છે કે લાલ હોય અને બીજું આપેલું છે કે લાલ ન હોય તેની સંભાવના કેટલી? તો લખતા જઈએ કે જવાબ આઠ. શરૂઆતમાં આપણે શું લખીશું? તો કે ઠેલામાં બે પ્રકારના દડા છે, એક તો લાલ કલરનો અને એક કાળા કલરનો. તો અહીંયા આપણે શું કરીશું? કુલ પરિણામોની સંખ્યા લખીશું. તો કે ઠેલામાં કુલ દડાની સંખ્યા, ઠેલામાં કુલ કેટલા દડા હતા? તો કે ત્રણ કયા કલરના હતા? લાલ. અને કાળા કેટલા હતા? પાંચ. એટલે પાંચ વત્તા ત્રણ એટલે પાંચને ત્રણ કેટલા થયા? આઠ. તેથી કુલ પરિણામોની સંખ્યા કેટલી થઈ? આઠ. તો અહીંયા લખવી ધેરફોર કુલ પરિણામોની સંખ્યા બરાબર આઠ. ચલો, અહીંયા આપણે પેલું લખતા જઈએ. પેલું આપણને શું કીધું છે કે લાલ રંગનો દડો હોય, તો અહીંયા લખીએ ઘટના એ બરાબર બહાર કાઢેલો દડો કેવો હોય? લાલ હોય. પેલી સંભાવના આપણે કોની ગોતવાની છે? લાલ હોય તેની. તો અહીંયા લખતા જઈએ તો બહાર કાઢેલો દડો લાલ હોય તો લાલ લાલ રંગનો દડા કેટલા હતા? ત્રણ હતા. તો અહીંયા લખીએ કે ઠેલામાં ત્રણ લાલ દડા છે, તેથી પી ઓફ એ બરાબર કેટલા થશે? તો કે છેદમાં કેટલા આવશે? કુલ પરિણામોની સંખ્યા. કુલ પરિણામોની સંખ્યા કેટલી હતી? આઠ. એમાંથી ઠેલામાં લાલ રંગના દડા કેટલા હતા? ત્રણ. તો અહીંયા આપણને મળી ગયું કે લાલ રંગના દડાની સંભાવના કેટલી થઈ? ત્રણના છેદમાં આઠ. હવે આપણને બીજું શું કીધું છે કે લાલ રંગના દડા ન હોય તેની સંભાવના કેટલી? તો અહીંયા લખીએ કે ઘટના બી, બહાર કાઢેલ દડો લાલ ન હોય. બહાર જે દડો કાઢવામાં આવે છે તે લાલ નથી. એનો મતલબ શું થયો? તો કે બહાર જે દડો કાઢશે એ કેવા કલરનો હશે? કાળા કલરનો જ હશે. તો અહીંયા લખીએ તેથી બહાર કાઢેલ દડો કાળો હશે. બહાર કાઢેલો દડો કેવો હશે? કાળો હશે. તો અહીંયા લખીએ કે ઠેલામાં પાંચ કાળા દડા છે. જોજો શું કીધું છે? બહાર કાઢેલો દડો લાલ ન હોય. જો દડો લાલ ન હોય તેનો મતલબ દડો કેવો હોય? કાળો હોય. તો ઠેલામાં કુલ કેટલા કાળા દડા હતા? પાંચ કાળા દડા હતા. તો અહીંયા લખીએ પી ઓફ બી બરાબર છેદમાં કેટલા આવશે? તો કે કુલ પરિણામોની સંખ્યા. કુલ પરિણામોની સંખ્યા કેટલી હતી? આઠ. એમાંથી કાળા રંગના દડા કેટલા હતા? પાંચ. તો પી ઓફ બી આપણને કેટલા મળ્યા? પાંચના છેદમાં આઠ. તો અહીંયા આપણને બંનેની સંભાવના મળી ગઈ.